Vadnagar તાલુકાના જાસકાથી બહુચરપુરા, મોહનપુરા, કાળુપુરા અને વાલડાપુરા વિસ્તારના લોકોને છેલ્લા દોઢ વર્ષથી પથરાળો માર્ગ પરેશાન કરી રહ્યો છે. આ સમસ્યાથી પરેશાન રહીશોએ ડામર રોડ નહીં તો વોટ નહીંના સૂત્રો લખેલા પાટિયા લઈને માર્ગ પર બેસી જઈએ પોતાનો આક્રોશ દર્શાવ્યો હતો. દોઢ વર્ષ અગાઉ જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગ દ્વારા ડીવી ચૌધરી નામની એજન્સીએ આ માર્ગ ડામરથી બનાવવાનો ઇજારો આપવામાં આવ્યો, પરંતુ એજન્સી કામ નહીં કરતી હોવાથી તંત્ર દ્વારા તેમનો કોન્ટ્રાક્ટ રદ કરી નવી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી માર્ગ નિર્માણ માટેની દરખાસ્ત સરકારને મોકલી આપવામાં આવી છે. જો કે હજી આ માર્ગ બનતા કેટલો સમય લાગશે તે નિશ્ચિત નથી, એટલે હજુ પણ લાંબા સમય સુધી આ વિસ્તારના લોકોને પથરાળા માર્ગ પર કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો તંત્ર દ્વારા વહેલી તકે ડામરના માર્ગનું નિર્માણ નહીં કરવામાં આવે તો અહીંયા રહીશોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.